ઝાલોદ તાલુકાના શ્રી પંચમુખી માંડલેશ્વર મહાદેવ મંદિરનો પ્રાગટ્ય દિવસ 11 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે યોજાયો. આ તારીખ 20/8/2025 બુધવારના રોજ સવારે 11 કલાકથી મહાયજ્ઞ શરૂ થયો હતો. પૂર્વ દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકર અમલિયાર, પૂર્વ સાંસદ બાબુ કટારા, પૂર્વ ધારાસભ્ય ભાવેશ કટારા સહિત અનેક લોકો ધર્મલાભ ઉઠાવ્યો હતો. ઝાલોદ તાલુકાના માંડલીખુડા મુકામે આવેલા પ્રકૃતિના ખોળે બિરાજમાન એવા પંચમુખી મહાદેવ મંદિર એ ખૂબ જ જલ્દી તાલુકામાં લોકો માટે આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક બન્યું હતું. તાલુકાના લોકોએ આ રમણીય સ્થળની મુલાકાત લેવા માટે અવારનવાર આવતા જતા હતા. આજરોજ પંચમુખી માંડલેશ્વર મુકામે મંદિરનો પ્રાગટ્ય ઉત્સવ તથા 11 કુંડી ગાયત્રી મહાયજ્ઞ મંદિરના પટાંગણમાં યોજાયો હતો. આજના 11 કુંડી ગાયત્રી મહાયજ્ઞ નિમિત્તે અંદાજિત 33થી વધુ યુગલોએ આ મહાયજ્ઞ કુંડમાં પૂજાનો લાભ લઈ અને ધર્મ લાભ લીધો હતો. આજના આ મહાયજ્ઞમાં પૂર્વ દાહોદ જિલ્લા પ્રમુખ, ભાજપ પ્રમુખ શંકર અમલિયાર તેમજ મંદિરના સ્થાપનાને લઈ વિકાસ કરવા માટે જેમનો મહત્ત્વનો ફાળો છે તેવા પૂર્વ સાંસદ બાબુ કટારા તેમજ પૂર્વ ધારાસભ્ય ભાવેશ કટારાએ મહાયજ્ઞની પૂજામાં બેસી અને ધર્મલાભ લઈ અને ધન્યતા અનુભવી હતી. આજના આ ગાયત્રી મહાયજ્ઞ નિમિત્તે ગાયત્રી પરિવાર દ્વારા મહાયજ્ઞમાં બેસેલા મહાનુભાવો દ્વારા કળશ પૂજા, દીપ પૂજા, ગુરુ પૂજા, યજ્ઞ પૂજા કરવામાં આવેલ હતી. ગાયત્રી પરિવારના 11 કુંડી મહાયજ્ઞ કરવા આવેલા ગુરુજનો દ્વારા ગાયત્રી પૂજા તેમજ તેનું મહત્ત્વ સમજાવવામાં આવેલ હતું અને ગાયત્રી પરિવારના સ્થાપક પંડિત શ્રી રામ શર્માના સાક્ષાત્કાર કરેલા પરચા વિશે સંક્ષિપ્તમાં માહિતી આપી હતી. સર્વદેવોનું આહ્વાન કરી 11 કુંડી મહાયજ્ઞ અને પૂજા કરવામાં આવી હતી. આજના મહાયજ્ઞ નિમિત્તે વ્યસન મુક્તિ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો તેમજ વ્યસનથી થતા નુકસાન વિશે પણ સૌને સમજ આપવામાં આવી હતી. તેમજ ગાયત્રી પરિવારના સૂત્ર "હમ સુધરેંગે યુગ સુધરેગાના સૂત્ર સાથે જીવવા સૌને આહ્વાન કરવામાં આવ્યું હતું. તેમજ આ પૃથ્વી પર અનેક દેવી દેવતાઓ છે અને જો ભાવથી કોઈ પણ દેવી દેવતાઓની પૂજા કરે તો ધર્મ લાભ જરૂર મળે છે. આજના યુગમાં ખર્ચ કરવો તેના વિશે, કેટલો ખર્ચ ક્યાં કરવો તેના વિશે પણ જાણકારી આપવામાં આવી હતી. ઓછા ખર્ચ જ્યાં થાય તે વ્યક્તિ પરિવારનો વિકાસ થાય તેના વિશે જાણકારી આપવામાં આવી હતી. ગાયત્રી પરિવાર સમાજમાં સામાજિક સમરસતા જળવાઈ રહે તેમજ સમાજમાં દૂષણો દૂર કરાય સતત તે દિશામાં કામગીરી કરી રહેલ છે. તેમજ ગાયત્રી મંત્રના પઠન કરી માત્ર મનની શાંતિ મળે છે તે અને કહી શકાય કે પ્રભુનો સાક્ષાત દર્શન પણ થાય છે. આજના 11 કુંડી મહાયજ્ઞમાં સમાજના દૂષણો તેમજ માનવીય દુર્ગુણોને આહુતિ આપવા આહ્વાન કરવામાં આવેલ હતું. 11 કુંડી મહાયજ્ઞમાં હોમ હવન પૂજા કર્યા બાદ આરતી કરવામાં આવી હતી. પૂજા આરતી થયા બાદ મોટા પ્રમાણમાં ઉપસ્થિત સૌ લોકોએ મહાપ્રસાદીનો લહાવો લીધો હતો. શ્રાવણ માસના પવિત્ર માસમાં આ મહાયજ્ઞનો લાભ લઈ સૌ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આજના આ શુભ પ્રસંગે મોટા પ્રમાણમાં નગરજનો, રાજકીય આગેવાનો અને કહી શકાય કે ગ્રામજનો હાજર રહ્યા હતા.